સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણમ વયમ નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલીએ સદગુરુ દેવ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, વલ્લભાધીશ કી, ગિરિરાજ ધરણ કી, ગોવર્ધનનાથ કી, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જી કી. પરમ પૂજ્ય વંદનીય આચાર્યજીના ચરણોમાં મારા પ્રણામ. વ્યાસપીઠ ઉપર બિરાજમાન શાસ્ત્રીજીના ચરણોમાં પ્રણામ. ઉપસ્થિત સંગીત વૃંદ, મારી સાથે પધારેલા પરમાદરણીય સન્માનીય શ્રી જગતભાઈ શુક્લ, અત્રે ઉપસ્થિત સ્વધર્મનિષ્ઠ ભાઈઓ બહેનો, વડીલો અને બાળકો, પરમ કૃપાળુ પરમાત્માનો આપણે ઉપકાર માનવો જોઈએ કે આજે આપણને એનું ભજન, કીર્તન, સ્મરણ અને સત્સંગ કરવાની પરમાત્માએ સુંદર તક આપી છે. ઘણા લોકો અમને પ્રશ્ન પૂછતા હોય છે કે મહારાજ, ભજન, કીર્તન, સ્મરણ, સત્સંગ આ બધું સારું છે તો એમાં મજા કેમ નથી આવતી? નાટક, સિનેમા આ બધું ખરાબ છે તો એમાં મજા કેમ આવે છે? આવો પ્રશ્ન ઘણા લોકો પૂછતા હોય છે. તો અમે એનો ઉત્તર આપીએ છીએ કે નાટક, સિનેમા એ પાકી કેરીના રસ જેવું છે. પાકી કેરીનો રસ જ્યાં સુધી આપણે ચૂસીએ, માણીએ ત્યાં સુધી આપણને સ્વાદિષ્ટ મધુર લાગે, પરંતુ પછી એના ઉપર આપણે પાણી પીએ તો એ પાણી આપણને તુરું લાગે, પાણી સારું લાગે નહીં. જ્યારે ભજન, કીર્તન, સ્મરણ, સત્સંગ એ પેલી કેરીની અંદર એક ગોટલી હોય છે, તમે જોજો, એ ગોટલી તમે જ્યારે ચાવો ને ત્યારે તમને કડવી લાગે. આમાંથી પહેલાં અમે તો બહુ ચાવતા હતા, નાના હતા ત્યારે, અત્યારે તો છોકરાઓ શી ખબર માણે કે ના માણે ખબર નહીં, પણ એ જ્યારે આપણે ગોટલી ખાઈએ ને ત્યારે કડવી લાગે આપણને. પણ આંખો મીચીને એક વખત જો એને તમે ચાવી જાઓ અને પછી એના ઉપર પાણી પીજો તો એ પાણી તમને મધુર લાગશે, પાણી તમને મીઠું લાગશે, સ્વાદિષ્ટ લાગશે. એટલે નાટક, સિનેમા આ બધું પેલી પાકી કેરીના રસ જેવું, જ્યાં સુધી માણો ત્યાં સુધી આનંદ, પછી આપણા જીવનને સ્વાદ વિનાનું બનાવી દે. જ્યારે ભજન કીર્તન સ્મરણ સત્સંગ એ આપણા જીવનને પરમ ગતિ તરફ, ઉચ્ચ ગતિ તરફ, ઉર્ધ્વ ગતિ તરફ જો કોઈ લઈ જતું હોય તો આ સત્સંગ આપણને લઈ જાય છે, ભાગવત આપણને લઈ જાય છે. અને મારા પિતાશ્રી હંમેશા કહેતા હતા કે યોગ્ય સમયે કરેલું કર્મ માણસને અનેક ઘણું ફળ આપે. શિયાળામાં તમે કોઈને ડોલ ભરીને પાણી આપો, એના કરતાં ઉનાળાની અંદર પ્યાલો ભરીને પાણી આપો, ડોલ કરતાં પ્યાલા પાણીનું ફળ ભગવાન આપણને વધારે આપે. જેમ કે 1.25 લાખ બ્રાહ્મણોને જમાડવાનું જે કાંઈ ફળ મળે, એક નિરાધારબાઈ જગતમાં જેનું કોઈ નથી, ઝાડ નીચે બાળકને જન્મ આપ્યો, એ વખતે એના કોઠામાં પ્રસૂતિની ભૂખની આગ લાગી હોય, કોઈ સવા પાસેનો શીરો કરી જો એને ખવડાવી દે, એને 1.25 લાખ બ્રાહ્મણોને જમાડવાનું ભગવાન ત્યાં આગળ ફળ આપે છે. તો યોગ્ય પ્રસંગ છે. વલ્લભાચાર્યજીની જન્મ જયંતિથી, પ્રાગટ્ય દિવસથી આ ઉત્સવનો પ્રારંભ થયો છે અને લગભગ 2 તારીખ સુધી મહારાજશ્રી છે ને, 2 તારીખ સુધી આ ઉત્સવ આપણે અહીંયા ઉજવી રહ્યા છીએ, ઉજવવાના છીએ. પૂજ્ય મહારાજશ્રીનું નિમંત્રણ હતું અને મારા એક સંસ્મરણ અહીંના પૂર્વ આચાર્યજી સાથે રહેલા છે. મેં એમને કહેલું કે ચકોડિયા મહાદેવની અંદર મારા બાપુજીની કથા હતી, 108 ભાગવતની કથા હતી. એ વખતે બ્રહ્મલીન પૂજ્યપાદ ગૌસ્વામી નટવર પ્રભુજી મહારાજ ત્યાં આગળ કથામાં પધારેલા. એમણે મને એમના ખોળામાં બેસાડેલો. મને આજે પણ એ ઘટના બરાબર યાદ છે. બહુ વર્ષો પહેલાંની આ વાત છે, લગભગ 40 વર્ષ ઉપર એ ઘટનાને ઘટ્યા હશે ત્યારે. અને મેં કહેલું કે એમનામાં એક દિવ્ય શક્તિ હતી પૂજ્ય આચાર્યજીમાં, કે કોઈ પણ વ્યક્તિને જુએ ને તો એ વ્યક્તિનું એ આંકલન કરી લેતા હતા કે આ વ્યક્તિ કેવો હશે, આનો સ્વભાવ કેવો હશે, આનું કામ કેવું હશે, આ એ જોઈને કહી દેતા હતા. ને એક બે એમની જોડે હું શંકરાચાર્ય મહારાજનું નિમંત્રણ આપવા આવ્યો ત્યારે અડધો કલાક મારે બેસવાનું થયેલું અને તે દરમિયાનમાં મેં આ થોડું માર્ક કરેલું એ. અને એ જ પરંપરાની અંદર પૂજ્ય આચાર્ય મહારાજજી જોડે પણ હમણાં જ ટૂંકા ગાળાની અંદર જ અમારી એક જગ્યાએ મુલાકાત થઈ અને ત્યાં પછી અમારા એકબીજાના નંબરની આપલે અમે કરી અને આ નિમંત્રણ પ્રાપ્ત થયું. અહીંયા શ્રીમદ ભાગવતની કથા ચાલી રહી છે. પૂજ્ય શાસ્ત્રીજી પોતાના મુખારવિંદથી આ દિવ્ય કથાનું રસપાન કરાવી રહ્યા છે.
શ્રીમદ ભાગવતની કથા એ દિવ્ય કથા છે. હું પણ ભાગવતનો વક્તા છું, એટલે જો એના વિશે બોલીએ તો કલાકો સુધી બોલી શકાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ હું એવું માનું છું કે વ્યક્તિની સમસ્યાનું સમાધાન જો કોઈ કથામાંથી મળતું હોય તો એ શ્રીમદ ભાગવતની કથામાંથી મળે છે. તમારા જીવનની સમસ્યાઓનું સમાધાન જો વક્તા સારા હોય, વક્તા વિદ્વાન હોય અને ભાગવત સિવાય બીજી વધારાની કોઈ વાતો ન કરતા હોય તો તમારા સમસ્યાઓનું સમાધાન મળે. હું હંમેશા વ્યાસપીઠ ઉપર બેસું પહેલા દિવસે કહેતો હોઉં છું કે તમારી ઈચ્છામાં આવે એવા 108 પ્રશ્ન લખીને તમે મારી કથામાં બેસો, 7 દિવસ તમે મને સાંભળો. ધાર્મિક, સામાજિક, આર્થિક, રાજકીય અને કૌટુંબિક, આ જ પ્રશ્નો હોય ને, બીજા કોઈ પ્રશ્નો જીવનમાં હોય નહીં. 7 દિવસ તમે કથા શ્રવણ કરો, જે પ્રશ્નનો જવાબ આવે એની સામે ટીક કરતા જાઓ, આનો જવાબ આવી ગયો, આનો જવાબ આવી ગયો, આનો જવાબ આવી ગયો. 7મા દિવસે કોઈ પ્રશ્નનો જો કદાચ ઉત્તર ન મળ્યો હોય તો એના બે જ અર્થ થાય. એક તો ભાગવતમાં એનું સમાધાન હતું, પણ સમયના અભાવે વાત મેં ઉડાવી દીધેલી હતી. બીજો અર્થ એ થાય કે કાં તો હું પૂર્ણ ભાગવત જાણતો નથી. આનો ત્રીજો કોઈ અર્થ મારી દ્રષ્ટિએ થાય નહીં. એ દિવ્ય ગ્રંથ છે. જન્માંતરેત ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. અનેક જન્મના પુણ્યનો જ્યારે ઉદય થાય ત્યારે શ્રીમદ ભાગવત કથા શ્રવણ કરવાનું આપણને સૌભાગ્ય પ્રાપ્ત થતું હોય છે. આપણે નક્કી કર્યું હોય કે ભાઈ આ ઉત્સવ થાય છે, આ ઉત્સવમાં મારે સાતે સાત દિવસ, જેટલા દિવસ છે દરેક દિવસે મારે કથા શ્રવણનો લાભ લેવો છે, પણ ભાગ્યમાં નહીં હોય ને તો આપણે નહીં શ્રવણ કરી શકીએ. ગયા વર્ષે આચાર્યજી મારી કથા હરિદ્વાર હતી અને અમે લોકો હરિદ્વાર જતા હતા. એરપોર્ટ ઉપર અમે બધા, આ બનેલી ઘટના છે, એરપોર્ટ ઉપર અમે પહોંચી ગયા બધા. હવે સાથે 5-7 સેવકો હતા, આમાં એક બહેન હતા. અમે બધા એરપોર્ટની અંદર પ્રવેશ કરી લીધો, બોર્ડિંગ પાસ પણ કઢાવી લીધા. જેવા બોર્ડિંગ પાસ કઢાયા, પેલા બહેનને ફોન આવ્યો કોઈનો કે ક્યાં છો? કે એરપોર્ટ ઉપર છીએ, વિમાનમાં બેઠા. કહે છે ના, હજુ ફ્લાઇટમાં બેઠા નથી. તો કહે છે ના બેઠા હોય તમે પાછા આવી જાઓ, ફલાણા ભાઈ આપણા મૃત્યુ પામ્યા છે. હવે તમે વિચાર કરો, આ ભાગ્યમાં ન હોય તો એરપોર્ટથી પાછું આવવું પડે, અને ભાગ્યશાળી હોય તો મહેમાન ગતિએ આવતા હોય અને ત્યાં આગળ રહી જતા હોય છે. મારા પિતાશ્રી તો ભાગવત વિશે એવું કહેતા હતા કે ગમે તેવો પાપી જીવાત્મા એક કલાક ભાગવતની કથામાં આવીને બેસે તો યમરાજાએ ફરજિયાત એને 1000 કલાક સ્વર્ગમાં મોકલવો પડે, 1000 કલાક. એટલે હું તો કહું છું કે અહીંયા બેઠા બેઠા ઊંઘવું પણ સારું કે એટલા કલાકની આપણી ઉપર નોંધણી તો થાય, આમાં કંઈ નુકસાન તો થવાનું નથી. હે, આ ભાગવત છે એ મુક્તિનો ગ્રંથ છે. હે, ભાગવત એ કોઈ બધા જ 4 વેદ 6 શાસ્ત્ર એનો નિચોડ જો કોઈ ગ્રંથની અંદર હોય તો એ શ્રીમદ ભાગવતની અંદર છે. અને વ્યાસજી દ્વારા રચિત આ ગ્રંથ છે. અને આ ગ્રંથનો મહિમા જો કોઈએ વધારવાનો પ્રયાસ કર્યો હોય તો એ વૈષ્ણવ સંપ્રદાય દ્વારા થયો છે. એ બદલ હું વૈષ્ણવ સંપ્રદાયને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કારણ કે કૃષ્ણ સાથેની જે આત્મીયતા વૈષ્ણવોની અંદર હોય છે એ બીજી આપણને બહુ ઓછી જોવા મળે છે. અને જ્યારે તમે આવી જગ્યાએ બ્રહ્મ સંબંધ લો અને એ બ્રહ્મ સંબંધ જ્યારે તમારો આચાર્યજી સાથે થાય ત્યારે બહુ સ્વાભાવિક છે કે આપ તો બધા બ્રહ્મ સંબંધથી જોડાયેલા હશો, એટલે બ્રહ્મ સંબંધનો મહિમા પણ આપ બધા જાણો છો કે એનાથી આપણા જીવનની અંદર શું પરિવર્તન આવે છે, શું ફેર આપણામાં આવે છે. અને વર્તમાન સમય એવો છે, વૈષ્ણવ સંપ્રદાય માટે મને બાપજી એટલા માટે માન છે કે વૈષ્ણવ સંપ્રદાયે કોઈ દિવસ બીજાની લીટી ભૂસવાનો પ્રયત્ન નથી કર્યો, એણે કોઈ દિવસ પ્રયત્ન નથી કર્યો. વૈષ્ણવ સંપ્રદાય સનાતન ધર્મની સાથે રહેલો છે. આપણે બધા સનાતની છીએ ને, અને મોટામાં મોટા વૈષ્ણવ તો કોઈ હોય તો ભગવાન મહાદેવજી હતા. હે, મહાદેવજીથી મોટો કોઈ વૈષ્ણવ નહોતો. તો કોઈ દિવસ એમણે વિવાદાસ્પદ વૈષ્ણવ સંપ્રદાયના આચાર્યો દ્વારા આપણને જોવા નથી મળતું. આજે કેટલુંક જોવા મળે છે આપણને અન્ય સંપ્રદાયોની અંદર કે અમારા મોટા ને તમારા નાના, દરેક ભગવાનને કૃષ્ણ ઉપર ગમે તેમ બોલવું, મહાદેવજી ઉપર ગમે તેમ બોલવું, માતાજી ઉપર ગમે તેમ બોલવું, આ ટીકા ટિપ્પણી આપણી ચાલે છે. પણ હું એક જ વસ્તુ કહેવા માગું છું કે દુનિયાનો કોઈ ધર્મ હોય તો એ સનાતન ધર્મ છે, બાકીના બધા સંપ્રદાયો છે. સનાતન ધર્મ અને સંપ્રદાયોનો ડિફરન્સ શું? મને એક પત્રકારે પૂછેલું કે what is the difference between Sanatan Dharma and Sampradaya? મેં એને એમ કહેલું કે સનાતન ધર્મનો કોઈ સ્થાપક નથી, એની કોઈ મુદત નથી. જેટલા સંપ્રદાયો ભારતમાં છે એના સ્થાપકો છે અને એની મારીને તમારી પાસે મુદત છે. એટલે આપણે બધા સનાતનીય છે. હું તો ત્યાં સુધી કહું છું કે સંપ્રદાયો એ સનાતન ધર્મનો શણગાર છે. શણગાર વગર જેમ મનુષ્ય ન શોભે એમ સનાતન ધર્મની શોભા કોઈ હોય તો આપણા બધા આપણા બધા સંપ્રદાયો છે. અને સનાતન વિશે જો કંઈ કહેવું હોય તો એક જ રીતે કહી શકાય કે જેમ વિશ્વ એક છે એમના રાષ્ટ્ર અનેક છે, રાષ્ટ્ર એક છે એના રાજ્ય અનેક છે, રાજ્ય એક છે એના જિલ્લા અનેક છે, જિલ્લો એક છે એના તાલુકા અનેક છે, તાલુકો એક છે એના ગામ અનેક છે, ગામ એક છે એના મોહલ્લા અનેક છે, મોહલ્લો એક છે એના મકાન અનેક છે, મકાન એક છે એના રૂમ અનેક છે, રૂમ એક છે એના બારી બારણા અનેક છે. એમ ધર્મ વિશ્વમાં કોઈ હોય તો એ માત્ર સનાતન ધર્મ, બાકીના બધા સંપ્રદાયો છે. અને આ સંપ્રદાય હું હંમેશા મારા પ્રવચનોમાં કહેતો હોઉં છું કે બધી નગરીમાં કાશી સામાન્ય નગરી ન કહેવાય, બધી નદીઓમાં ગંગા સામાન્ય નદી ન કહેવાય, બધા વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ સામાન્ય વૃક્ષ ન કહેવાય, બધા છોડમાં તુલસીનો છોડ સામાન્ય છોડ ન કહેવાય, બધા આચાર્યોની અંદર વલ્લભાચાર્ય સામાન્ય આચાર્ય ન કહેવાય, બધા સંપ્રદાયોની અંદર વૈષ્ણવ સંપ્રદાય સામાન્ય સંપ્રદાય ન કહેવાય. કારણ કે એમણે વૈષ્ણવ સંપ્રદાયે એ પ્રજાના હિત માટે જેની સાથે બ્રહ્મ સંબંધ છે એનું કેવી રીતે વલ્લભાચાર્યજી સાથે, ભગવાન કૃષ્ણ સાથે, અને તમારો જે પ્રેમ લાલા પ્રત્યેનો છે, હું માનું છું કે યશોદાજીનો જેટલો પ્રેમ લાલા પ્રત્યે હતો એટલો જ પ્રેમ તમે આજે યશોદા બની અને લાલજીની સાથે કરો છો. અને મેં ઘણા વૈષ્ણવોની મોઢે સાંભળ્યું છે, ઘણાની સેવા કરતા પણ મેં જોયા છે કે એટલા બધા લાડ એ લાલાને લડાવે કે કદાચ પોતાના દીકરાને આટલા લાડ એ નહીં લડાવતા હોય એટલા લાડ એ લોકો આ લાલાને લડાવતા હોય છે. ખૂબ આનંદની વાત છે. શ્રીમદ ભાગવતની કથા ચાલી રહી છે. આવા નિમંત્રણો મળે એ અમારું સૌભાગ્ય કહેવાય. અમે એવું માનીએ છીએ કે અમારું જીવન આજે સાર્થક બન્યું કે આ ઉત્સવની અંદર અમને ઉપસ્થિત રહેવાનું આચાર્યજી દ્વારા નિમંત્રણ પ્રાપ્ત થયું છે. આચાર્યજી ખૂબ વિદ્વાન છે. બહુ થોડા સમય માટે જ અમારી મુલાકાત થઈ હતી, પરંતુ માણસની વિદવતા, માણસનો પ્રભાવ એ એના મુખારવિંદ ઉપરથી જ આપણને ખ્યાલ આવી જાય. એમાં પછી બીજા કોઈની સર્ટિફિકેટ લેવાની જરૂર નથી. આપણે ત્યાં એવું કહેવાય કે રામનો સ્વભાવ અને કૃષ્ણનો પ્રભાવ, આ છે ને, રામનો સ્વભાવ અને કૃષ્ણનો પ્રભાવ, આનો બંનેનો સરવાળો કરીએ તો પૂજ્ય આચાર્યશ્રીની અંદર એ આપણને જોવા મળે છે. એટલે એમના ચરણોમાં વંદન કરું છું. પુનઃ મને અહીંયા નિમંત્રિત કર્યો આજના કાર્યક્રમની અંદર, એ બદલ પુનઃ આપ સૌનો આભાર માનું છું. અસ્તુ, ધન્યવાદ સૌને મારા. જય શ્રી કૃષ્ણ.